ગુજરાતમાં ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલું મીનાવાડા દશામાનું મંદિર તેના પ્રાચીન ઇતિહાસ અને દંતકથાઓ માટે પ્રખ્યાત છે. તેને લગતા મુખ્ય રહસ્યો અને માન્યતાઓ નીચે મુજબ છે. 700 વર્ષ જૂનો ઇતિહાસ અને મીનળ શહેર. સ્થાનિક માન્યતાઓ અનુસાર મીનાવાડા ગામનો ઇતિહાસ લગભગ 700 વર્ષ જૂનો છે. એવું કહેવાય છે કે વર્ષો પહેલા અહીં મીનળ શહેર વસેલું હતું, જે વાણિજ્યનું કેન્દ્ર હતું. જો કે એક સમયે પૂર આવવાને કારણે આ શહેર પાણીમાં તણાઈ ગયું. તેના બચેલા હિસ્સાને મીનાવાડા નામ આપવામાં આવ્યું. દશામાની પાળિયા સ્વરૂપે હાજરી. 700 વર્ષ પહેલા નદીના કાંઠે મીનળ દેવી, જેને મા દશામા તરીકે ઓળખવામાં આવે છે, પાળિયા પથ્થર સ્વરૂપે બિરાજમાન થયા હતા. બારોટોના ચોપડે, ઐતિહાસિક નોંધોમાં પણ તેનો ઉલ્લેખ હોવાનું કહેવાય છે કે આ પાળિયાને ક્યારેય સ્પર્શ કરવો કે ખસેડવો નહીં. દશામાનો ચમત્કાર અને સાક્ષાત પ્રાગટ્ય. એક લોકવાયકા મુજબ વર્ષ 1995માં ગામની એક ભક્ત દીકરી શારદા, જે નિયમિત દશામાના વ્રત કરતી હતી, તેની ભેંસો મહોર નદીના ખેતરોમાં ખડિયતમાં કાદવ કીચડ ફસાઈ ગઈ હતી. આરતીના સમયને કારણે તેણે માતા દશામાને આજીજી કરી. સ્થાનિકો માને છે કે માતાજી તેની પ્રાર્થનાથી પ્રસન્ન થયા અને ત્યાં સાક્ષાત પ્રગટ થયા, ભેંસોને બહાર કાઢી અને તે દીકરીમાં હાજર થયા હતા. ત્યારથી તે દીકરી દ્વારા જ માતાજીની સેવા પૂજા કરવામાં આવે છે અને ભક્તોને તેના દ્વારા જ માતાજીના સાક્ષાત દર્શન થતા હોવાની માન્યતા છે. મનોકામના પૂર્ણ થવી. આ મંદિરની મુખ્ય વિશેષતા એ છે કે અહીં દર્શન કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને વાંજિયાના ઘરે પારણા બંધાય છે તેવી પ્રબળ માન્યતા છે. આ કારણે ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે. આમ, મીનાવાડા મંદિરનું પ્રાચીન રહસ્ય તેના 700 વર્ષ જૂના મૂળ મીનળ શહેર અને મા દશામાના સાક્ષાત પ્રાગટ્ય તથા ચમત્કારિક શક્તિઓ સાથે જોડાય.